નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ અને હવે ડુંગળીના ભાવમાં વધારો થશે કે ઘટાડો તે તમામ જાણકારી વિશે આ વિડીયોમાં આગળ વાત કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. ડુંગળીની બજારમાં ભાવ સ્ટેબલથી મજબૂત રહ્યા હતા, પરંતુ બીજી તરફ નવી ડુંગળીની આવક વધી રહી છે. નાસિકમાં ગત સપ્તાહે ડુંગળીના ભાવમાં રૂપિયા 200નો પ્રતિ ક્વિન્ટલે સુધારો હતો અને આગળ ઉપર બજારમાં વેપાર સારા આવશે તો બજારને ટેકો મળી શકે છે. વર્તમાન સંજોગોમાં ડુંગળીના વેપારીઓ કહે છે કે કોઈ જ મોટી તેજીની ધારણા નથી, પરંતુ હાલ વરસાદી માહોલ હોવાથી ડુંગળીમાં બગાડ વધારે છે. પાક ગુજરાત અને નાસિકમાં બગડ્યો છે અને હજી સારા માલની આવક ન હોવાથી બજારને ટેકો મળી રહ્યો છે. ગુજરાતમાં હવે ઉઘાડ નીકળ્યા બાદ નવી ડુંગળીની આવક વધી જાય તેવી સંભાવના દેખાઈ રહી છે. ગોંડલમાં ડુંગળીની 12,000 કટ્ટાની આવક સામે ભાવ લાલમાં રૂપિયા 76થી 51 હતા. રાજકોટમાં 4000 કટ્ટાની આવક સામે ભાવ રૂપિયા 41થી 261 હતા. નાસિકમાં ઉન્હાલ કાંદાની 3300 ક્વિન્ટલની આવક હતી અને ભાવ રૂપિયા 700થી 1700ના હતા. એવરેજ ભાવ 1600 ક્વોટ થયા હતા. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.